આપીએ તેની અદ્ભુત દયા, તેની કૃપા અને કરુણાને માટે આભાર. આવો આ સમયે બાપ, પુત્ર અને પવિત્ર આત્માને જોરદાર તાળીઓથી આ જગા પર સ્વાગત કરીએ, કેમ કે આદરને યોગ્ય છે, એ માન, મહિમા અને સન્માનને યોગ્ય છે. અને દેવની સભામાં દેવ ઊભો રહે છે. દેવની ઉપસ્થિતિ આ જગા પર છે. પવિત્ર આત્મા આ જગા પર અદ્ભુત રીતે મંડરાઈ રહ્યો છે. દેવના સામર્થ્ય કામો પ્રગટ થઈ રહ્યા છે, બંધનો તૂટી રહ્યા છે, એવો આપણે વિશ્વાસ કરીએ. દેવની સભામાં દેવ ઊભો છે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, આ દિવસોમાં વિશેષ આપણે પ્રાર્થના કરનારા થઈએ અને આજે આપણે પ્રભુના વચનને વિશેષ પ્રાર્થનાના બારામાં શીખવાનું છે, કારણ એ દિવસ અને સમય અને ઘડીને આપણે ઓર પાસે અને પાસે આવતા જોઈ રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે ભવિષ્યવાણી બાઇબલમાં આપી હતી કે અંતના દિવસમાં આ સગળી બાબતો થશે, એ બાબતોને થતા આપણા આપણે જીવનમાં જોઈ રહ્યા છે. ત્યારે આપણે શું કરવું જોઈએ? આ પ્રાર્થના એક એવું હથિયાર છે જે આપણા જીવનને તૈયાર કરે છે. હાલેલુયા. ચાહે કેવી પણ પરિસ્થિતિ આવી જાય, ચાહે કેવી પણ વિકટ અને વિપરીત પરિસ્થિતિઓ ઊભી થાય, કેવી પણ રૂકાવટો આવી જાય, પરંતુ આ પ્રાર્થના એ આપણને સામર્થ્ય આપનારી છે. Hallelujah, hallelujah. વિશ્વાસ કરું છું અહીં બેસનારા દરેક વ્યક્તિઓ એક પ્રાર્થના યોદ્ધા છે. Hallelujah, hallelujah. શું તમે પ્રાર્થના યોદ્ધા છો? આ પ્રશ્ન આજે દેવનું વચન તમને અને મને પૂછી રહ્યું છે. શું તમે નિરંતર પ્રાર્થના કરો છો? શું તમે પ્રાર્થનાના સમયે નિયમિત પ્રભુના ભવનમાં તમારી હાજરી હોય છે? આજે એ પ્રશ્ન આપણે આપણા હૃદયને પૂછી લઈએ, કારણ મારા પ્રિયો, આ દિવસ, આ વખત, આ સમય એવો આવી રહ્યો છે જે સમયે મારા પ્રિયો વિકટ અને વિપરીત પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે. પરંતુ પ્રથમની મંડળીએ શું કર્યું? જ્યારે જ્યારે વિકટ અને વિપરીત પરિસ્થિતિઓ ઊભી થવા લાગી, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મૃત્યુ પામ્યો, ત્યાર પછી મંડળી પર સતાવણીઓ શરૂ થઈ, પરંતુ મંડળી એકઠા મળીને નિરંતર પ્રાર્થના કરતી, રોટલી ભાંગતી, સંગતિ કરતી અને એમણે પડતું નહીં મૂક્યું. ત્યારે વિશ્વાસ કરું છું આ મંડળી પણ હવે પછી જ્યારે એવા દિવસોને પાસે આવતા જુએ છે ત્યારે નિરંતર પ્રાર્થનામાં, ઉપવાસમાં એકઠા પડવાનું પડતું ન મૂકતા નિરંતર એકઠા થઈને દેવની પ્રાર્થના કરનારી મંડળી થશે. Hallelujah, હાલેલુયા. આપણે એવી મંડળી બનવાનું છે ડાઘ અને કરચલી વગરની, મારા પ્રિયો. એટલા માટે પ્રાર્થના એક એવું હથિયાર છે જે આપણા જીવનને તૈયાર કરે છે. વિશ્વાસ કરીએ છે દરેક વ્યક્તિ આ દિવસોમાં પ્રાર્થના યોદ્ધાના રૂપે તૈયાર થઈ રહ્યા છે. મારા પ્રિયો, તમારું ને આ મારું યુદ્ધ રક્ત અને માંસની સામે નથી, પરંતુ આકાશી સ્થાનોમાં રહેતા દુષ્ટતાના લશ્કરોની સામે છે, એવું એફેસીઓના પત્રમાં લખવામાં આવ્યું છે છઠ્ઠા અધ્યાયમાં. તમારું આ યુદ્ધ લહુ અને માંસની સામે નથી, પરંતુ આકાશી સ્થાનોમાં રહેતા દુષ્ટતાના લશ્કરોના સામે છે, જેમને ભેદતી આપણી પ્રાર્થના એ સ્વર્ગીય સ્થાનો સુધી પહોંચવી જોઈએ. Hallelujah, hallelujah. મારા પ્રિયો, આપણી પ્રાર્થના જો એવી સામર્થ્ય પ્રાર્થના હશે એ બંધનને તોડી નાખશે, પરંતુ જો તમારી ને મારી પ્રાર્થનામાં સામર્થ્ય નથી તો એ બંધન નહીં તૂટે. ત્યાં જ તમારી ને મારી પ્રાર્થના રોકાઈ જશે, તેનો જવાબ નહીં આવે. એટલા માટે કલીસિયા આ દિવસોમાં પ્રાર્થના યોદ્ધાના રૂપે તૈયાર થઈએ. દરેક વિકટ અને વિપરીત પરિસ્થિતિની સામે ઊભા રહેવાને માટે પ્રાર્થના આપણને જરૂરી છે. પહેલો થેસલોનિકાનો પત્ર પાંચમો અધ્યાય અને સત્તરમી કલમ વાંચીએ, ત્યાં દેવનું વચન આપણને શું કહે છે, શું કરવાને માટે કહે છે? મારા પ્રિય વાંચીએ. હા, નિત્ય પ્રાર્થના કરો, દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરો, એવું વચન કહે છે. માત્ર એક જ કલમમાં એવું લખવામાં આવ્યું છે, નિત્ય પ્રાર્થના કરો. જો વચન કહે છે તો આપણે કરવી જ પડશે. આ એક ફરજિયાત છે. પ્રાર્થના એ આપણા આત્માને તૈયાર કરે છે. પ્રાર્થના એ આપણને દરેક પરિસ્થિતિની સામે ઊભા રહેવાના માટે શક્તિબળ અને સામર્થ્ય પૂરું પાડે છે. પ્રાર્થના એ આપણા આત્મિક જીવનને તૈયાર કરે છે. મારા પ્રિયો, પ્રાર્થના આપણા આત્મિક જીવનમાં ખૂબ જ મહત્વનો ભાગ છે. પ્રાર્થના કરતા આપણે કદી કાયર થવું નહીં, પ્રાર્થના કરતા આપણે કદી થાકવું નહીં, પરંતુ નિરંતર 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 દેવને પ્રાર્થના કરતા રહીએ. મારા પ્રિયો, પ્રાર્થના એ એવી વસ્તુ છે, પ્રાર્થના દ્વારા આપણે દેવની સાથે વાતચીત કરી શકીએ છીએ. મારા પ્રિયો, જો દેવની સાથે વાત કરવું છે, જો દેવની સાથે સારો સમય વિતાવવો છે, જો દેવની સાથે તેની ઉપસ્થિતિમાં ચાલવું છે, તો પ્રાર્થના તમારા અને મારા જીવનમાં ખૂબ જ જરૂરી છે. માટે કલીસિયા આ દિવસમાં પ્રાર્થનામાં તૈયાર થઈએ, કારણ પરિસ્થિતિઓ ખૂબ જ વિકટ અને વિપરીત આવી રહી છે. એના પહેલા આપણી તૈયારીઓ કેવી છે? માટે વાંચીએ એસ્તેરનું પુસ્તક ચોથો અધ્યાય અને સોળમી કલમ. ત્યાં મારા પ્રિયો એવી પરિસ્થિતિઓ સર્જાઈ, એમના લોકોના વિરુદ્ધ ફરમાન જારી કરી દેવામાં આવ્યું. એટલી વિકટ અને વિપરીત પરિસ્થિતિ, પરંતુ એઓએ શું કર્યું? એઓ ડર્યા નહીં, એઓ હતાશ અને નિરાશ નહીં થયા, પરંતુ નિરંતર એઓએ પ્રાર્થના કરી અને દેવે ત્યાં સામર્થ્ય કામો કર્યા. વાંચીએ ચોથો અધ્યાય સોળમી કલમ.
જા, સુસામાં જેટલા યહૂદીઓ છે તે સર્વને એકઠા કર અને તમે સર્વ આજે મારે સારું ઉપવાસ કરો. ત્રણ દિવસ સુધી રાત્રે કે દિવસે તમારે કંઈ ખાવું કે પીવું નહીં. હું તથા મારી દાસીઓ પણ એવી જ રીતે ઉપવાસ કરીશું. જો જો કે તે નિયમ વિરુદ્ધ છે, તો પણ હું રાજાની હજુરમાં જઈશ. જો મારો નાશ થાય તો ભલે થાય.
હાલેલુયા. મારા પ્રિયો, પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં આ એક એવું પુસ્તક છે જેને હું વિશ્વાસનું પુસ્તક કહું છું. સામે વિકટ અને વિપરીત પરિસ્થિતિ દેખાઈ રહી છે, પોતાના સમાજ, પોતાના લોકોનો નાશ થાય એવું ફરમાન જારી કરી દેવામાં આવ્યું છે, છતાં પણ એસ્તેર રાણી એ હિંમતથી પોતાના લોકોને કહે છે, ઉપવાસ કરો, પ્રાર્થના કરો અને હું પણ એવું જ કરીશ. અને જ્યારે એઓએ એવું કર્યું ત્યારે ફરમાન બદલાઈ ગયું. મારા પ્રિય કલીસિયા તરીકે આ દિવસોમાં આપણે પણ પ્રાર્થના કરવી પડશે, ઉપવાસો કરવા પડશે. જો એ ફરમાનોને બદલતા જોવા છે તો, જો એ નિયમોને બદલતા જોવા છે તો તમારે ને મારે પણ આવું જ કરવું પડશે. મારા પ્રિયો, ઘણા બધા નિયમો, ઘણા બધા ફરમાનો જારી કરવામાં આવી રહ્યા છે, પરંતુ એ ફરમાનોની વિરુદ્ધ જો તમારી ને મારી પ્રાર્થના નિરંતર દેવની આગળ પુકારતા રહીશું, એ ફરમાનો બદલાઈ જશે. અને મારા પ્રિયો, ફરમાન બદલાયું એટલું જ નહીં, પણ જે ફરમાનને બનાવનારો હતો એ પણ એની સાથે નાશ પામ્યો, એ ટક્યો નહીં. કારણ જેણે ફાંસીનો માછડો તૈયાર કરાવી દીધો હતો મોર્દખાઈને માટે, એ પણ નાશ પામ્યો. આ છે પ્રાર્થનાનું સામર્થ્ય. જ્યારે પરમેશ્વરના લોકો પરમેશ્વરની સામે નમી જાય છે, ઝૂકી જાય છે, જ્યારે એને પુકારવા લાગે છે, પોતાનો આધાર એને કરી લે છે, ત્યારે દેવ એના સામર્થ્ય કામો કરવાની શરૂઆત કરી દે છે. ત્યારે કેવી પણ પરિસ્થિતિઓ હોય એ પરિસ્થિતિઓ બદલાવા લાગે છે. મારા પ્રિયો, જો તમારી ને મારી પરિસ્થિતિઓ બદલવી છે તો પ્રાર્થના જરૂરી છે. મારા પ્રિયો, પારિવારિક પરિસ્થિતિઓ નથી બદલાતી તો તમારે પ્રાર્થના કરવાની જરૂર છે. બાળકોના જીવનમાં દેવનું વચન નથી, બાળકો નથી માની રહ્યા તો મા બાપ તરીકે તમારે પ્રાર્થના કરવાની જરૂર છે. મારા પ્રિયો, આ દિવસોમાં વિશેષ પ્રાર્થનામાં પોતાના જીવનને તૈયાર કરીએ, તાકી દેવ એવા સામર્થ્ય કામો કરશે જે સમયે એ અસંભવ બાબતો સંભવ થવા લાગી જશે, અદ્ભુત બાબતો તમારા જીવનમાં ઘટવા લાગી જશે. પરંતુ ક્યારે? જ્યારે પ્રાર્થના આપણો હથિયાર હશે ત્યારે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, એની સાથે એક બીજું ઉત્તમ ઉદાહરણ પ્રાર્થનાનું એ છે દાનિયેલ. જ્યારે દાનિયેલના પુસ્તકમાં વાંચીએ છે છઠ્ઠો અધ્યાય અને દસમી કલમ, ત્યાં કેટલીક બાબતો આપણને જોવા મળે છે. મારા પ્રિયો, ફરમાન ત્યાં પણ જારી કરી દેવામાં આવ્યું, ત્યાં પણ દાનિયેલને વિરુદ્ધ ફરમાન જારી કરી દેવામાં આવ્યું, છતાં પણ દાનિયેલ એ ફરમાનને લીધે એની પ્રાર્થનામાં રૂકાવટો નહીં આવી, પરંતુ નિશ્ચય એ દેવની હજુરીમાં ગયો અને પ્રાર્થના કરવા લાગ્યો. વાંચીએ દાનિયેલ છઠ્ઠો અધ્યાય અને દસમી કલમ.
જ્યારે દાનિયેલે જાણ્યું કે ફરમાન ઉપર સહી કરવામાં આવી છે, ત્યારે તે પોતાને ઘેર ગયો.
હમ
તેના ઓરડાની બારીઓ બારીઓ તો યરૂશાલેમ તરફ ઉઘાડી રહેતી હતી અને તે અગાઉ કરતો હતો તેમ દિવસમાં ત્રણ વાર ઘૂંટણીએ પડીને તેણે પ્રાર્થના કરી ને પોતાના દેવની આભાર સ્તુતિ કરી.
Hallelujah, hallelujah. દાનિયેલે શું કર્યું મારા પ્રિયો? એને ખબર પડી ફરમાન ત્યાં પણ જારી થઈ ગયું છે, મારી જ વિરુદ્ધ છે ફરમાન, છતાં પણ એ ડર્યો નહીં, હતાશ અને નિરાશ થયો નહીં, પરંતુ એણે જે પ્રમાણે કરતો એ પ્રમાણે પ્રાર્થના કરવા લાગ્યો. એ એક અધિકારી હતો, રાજાનો સેવક હતો, એ એક સારી સેવા કરનારો હતો, છતાં એણે એવું નહીં વિચાર્યું કદાચ આને કારણે મારી સેવા નો નાશ થાય, કદાચ રાજા મને ત્યાંથી કાઢી મૂકે કે રાજાએ ફરમાન જારી કર્યું છે, એવું નહીં. પરંતુ છતાં પણ એ એના દેવની આગળ પોકારતો રહ્યો. એટલું જ નહીં, એ વચન કહે છે મારા પ્રિયો, અગાઉ કરતો હતો તેમ તેણે દિવસમાં ત્રણ વાર ઘૂંટણે પડીને દેવને પ્રાર્થના કરી અને ઈશ્વરની આભાર સ્તુતિ કરી. એવું નહીં કે ડરી ગયો, એવું નહીં કે એણે હવે છોડી દીધું, હું તો રાજાનો અધિકારી છું, હું તો ગવર્મેન્ટ એમ્પ્લોય છું, ત્યાંથી કદાચ મને કાઢી મૂકે તો, એવું નહીં. પરંતુ એણે પોતાનું મન પ્રાર્થનામાં પરોવી દીધું અને જ્યારે એવું કરવામાં આવ્યું ત્યારે ભલે એને સિંહોની માંદ સુધી લઈ ગયા, પરંતુ ત્યાં સિંહો એને ખાઈ શક્યા નહીં. દેવે એના મહિમાને માટે એના દાસને સિંહોના બિલમાંથી કાઢી લીધો. Hallelujah, hallelujah. પ્રાર્થના એ પરિસ્થિતિઓને બદલી શકે છે, માટે પ્રાર્થના કરીએ મારા પ્રિયો. અને જો નિરંતર પ્રાર્થના કરતા રહીશું તો પરિસ્થિતિઓ બદલાવા લાગી જશે. મારા પ્રિયો, આ એક ઉત્તમ ઉદાહરણ જૂના કરારથી આપણે જોયા, પરંતુ માત્ર જૂના કરારથી જ નહીં, પરંતુ આવો મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલને ખોલશો, યોહાનની લખેલી સુવાર્તા એનો અગિયારમો અધ્યાય એકતાલીસ થી તેતાલીસ સુધી વાંચીએ. ત્યાં ઈસુ ખ્રિસ્તે પણ પ્રાર્થના કરી મારા પ્રિયો, અને એણે એક ટૂંકી પ્રાર્થના કરી અને લાજરસ જીવતો થઈને બહાર આવી ગયો. એવી અદ્ભુત બાબતોનું ત્યાં વર્ણન છે, વાંચીએ.
ત્યારે તેઓએ પથ્થર ખસેડ્યો અને ઈસુએ આંખો ઊંચી કરીને કહ્યું કે, હે બાપ, તે મારું સાંભળ્યું છે, માટે હું તારો આભાર માનું છું અને તું નિત્ય મારું સાંભળે છે એ હું જાણતો હતો.
હમ હમ
પણ જે લોક જે લોક આસપાસ ઊભા રહેલા છે તેઓ વિશ્વાસ કરે કે તે મને મોકલ્યો છે, માટે તેઓને લીધે મેં એ કહ્યું.
એમ બોલ્યા પછી તેણે ઊંચે સ્વરે પોકાર્યું કે લાજરસ, બહાર આવ. ત્યારે
લાજરસ બહાર આવ. આ એક અદ્ભુત પ્રાર્થના હતી. દેવની સામે પોકારવું એ પ્રાર્થના છે મારા પ્રિયો. એ એ એક લાઈનની હોઈ શકે, કદાચ એક શબ્દની હોઈ શકે, પરંતુ જ્યારે દેવની સામે પોકારવામાં આવે છે એ એક પ્રાર્થના બની જાય છે. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોકાર્યો, લાજરસ બહાર આવ, અને લાજરસ જીવતો થઈને બહાર આવી ગયો. મારા પ્રિયો, ત્યાંની પરિસ્થિતિઓને જોઈએ છે. એની બહેન તો કહી રહી હતી એ મરી ગયો છે, એના ચાર દિવસ થયા છે, એ ગંધાતો પણ હશે. ત્યાં અવિશ્વાસ હતો, છતાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો વિશ્વાસ ત્યાં કાફી હતો લાજરસને જીવનદાન આપવાના માટે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રાર્થના કરી અને એણે કહ્યું, બાપ તું મારું સાંભળે છે. આ કલીસિયાના દરેક વિશ્વાસી ભાઈ બહેનોને કહેવા માંગુ છું, તમારી પ્રાર્થનાને દેવ સાંભળે છે, પરંતુ તમે દેવને પોકારી તો જુઓ. જો તમે દેવને પોકારશો, દેવ તમારા હકમાં એવી અદ્ભુત બાબતોને કરશે. એ મરેલો લાજરસ જો કબરમાંથી બહાર આવી ગયો, તો મારા પ્રિયો, તમારા જીવનની એવી નિર્જીવ પરિસ્થિતિઓ જેમાં જીવન નથી દેખાતું, જેમાં કોઈ આશા નથી દેખાતી, ત્યાં દેવ તમારા માટે આશા ઉદ્ભવ કરશે. પણ તમે પોકારી તો જુઓ. જો તમે દેવને પોકારશો, દેવને પ્રાર્થના કરશો, પરિસ્થિતિઓ બદલાવા લાગી જશે. પરંતુ મારા પ્રિયો, પ્રાર્થના તમે શું આજે કેવી રીતે કરી રહ્યા છે? હું એવું નથી કહેતો કે માત્ર તમારે ઘરોમાં જ પ્રાર્થના કરવાની છે, પરંતુ પવિત્ર શાસ્ત્ર બાઇબલનું વચન એ પણ કહે છે, દેવના ભવન ભણી જે કોઈ હાથ પસારીને પણ પ્રાર્થના કરે એના જીવનમાં પરમેશ્વર કામ કરશે. મારી સાથે વાંચો બીજો કાવૃતાંત એનો છઠ્ઠો અધ્યાય અઢાર થી એકવીસ કલમ સુધી વાંચીએ. બીજો કાવૃતાંતનું પુસ્તક એનો છઠ્ઠો અધ્યાય અઢાર થી એકવીસ.
પણ શું દેવ ખરેખર માણસની સાથે પૃથ્વી પર વસે? જો આકાશ તથા આકાશો આકાશોના આકાશમાં તો તારો સમાવેશ થાય એમ નથી, ત્યારે આ જે મંદિર મેં બાંધ્યું છે તેમાં તારો સમાવેશ થવો એ કેટલું બધું અશક્ય છે. તો પણ હે યહોવા મારા દેવ, તારા સેવકની પ્રાર્થના તથા તેની યાચના ધ્યાનમાં લઈને તારો સેવક તારી આગળ જે પોકાર તથા પ્રાર્થના કરે છે તે તું સાંભળજે. રાત દિવસ આ મંદિર તરફ, એટલે જે ઠેકાણા વિશે તે કહ્યું છે કે મારું નામ હું ત્યાં રાખીશ, તે તરફ તારી આંખો ઉઘાડી રહે રહે કે જેથી તારો સેવક આ સ્થળ તરફ મુખ ફેરવીને જે પ્રાર્થના કરે તે તું સાંભળે.
તારો સેવક તથા તથા તારા ઇઝરાયેલી લોક આ સ્થળ તરફ મુખ ફેરવીને પ્રાર્થના કરે ત્યારે તેઓની યાચનાઓ તું સાંભળજે. હા, તારા રહેઠાણમાંથી એટલે આકાશમાંથી તું સાંભળજે અને સાંભળીને ક્ષમા કરજે.
Hallelujah, hallelujah. પ્રિયો, આટલા માટે દેવના ભવનની પ્રાર્થના પણ જરૂરી છે. વચન કહે છે, હે યહોવા મારા ઈશ્વર, તમારા સેવકની પ્રાર્થના તથા તેની યાચના ધ્યાનમાં લઈને તમારો સેવક તમારી આગળ જે પુકાર તથા પ્રાર્થના કરે છે તે તમે સાંભળજો. મારા પ્રિયો, દેવના બાળકો તરીકે આપણે દેવના ભવનમાં નિત્ય આવીને પ્રાર્થના કરનારા થઈએ, પુકારનારા થઈએ, અને જ્યારે આપણે એવું કરીશું ત્યારે પરિસ્થિતિઓ બદલાવા લાગી જશે. યશાયામાં વચન કહે છે, મેં યરૂશાલેમના કોટ પર એવા ચોકીદારોને ગોઠવ્યા છે જેઓ રાત કે દિવસ ચૂપ રહેતા નથી, એવો હર હંમેશા તેને વિનંતી કર્યા કરે છે. તમારે અને મારે હર હંમેશા દેવને વિનંતી કરનારા થવાનું છે મારા પ્રિયો. અને એની સાથે વિનંતીઓ તો કરતા રહેતા કરતા અને કરતા દેવની સેવામાં આગળ વધતા રહીશું. અને સાથે આજે હું કલીસિયા તરીકે તમને આહવાન કરવા માંગુ છું મારા પ્રિયો, વચનને પ્રમાણે કે વચન કહે છે અમારા માટે પણ પ્રાર્થના કરો, અમારી સેવાઓને માટે પણ પ્રાર્થના કરો. ત્યારે વાંચીએ કલોસીઓનો પત્ર એનો ચોથો અધ્યાય બે થી ચાર કલમ સુધી વાંચીશું. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલ એવું કહે છે, અમારા માટે પણ પ્રાર્થના કરો, અમારી સેવાઓને માટે પણ પ્રાર્થના કરો. મારા પ્રિયો, તમારી પ્રાર્થનાની જરૂર છે તાકી આ સેવાઓ ઓર આગળ વધે, આ સેવાઓ ઘણા નાશમાં જતા લોકોને બચાવી શકે. માટે મારા પ્રિયો, નિરંતર પ્રાર્થના કરતા રહીએ. વાંચીએ.
પ્રાર્થનામાં ખંતથી મંડ્યા રહો અને તેમાં આભાર સ્તુતિ કરીને જાગૃત રહો.
હા, હમ
ખ્રિસ્તના જે મર્મ મર્મને સારું હું બંધનમાં છું છું તે કહેવાને દેવ અમારે સારું સુવાર્તાનો ઉપદેશ કરવાનું દ્વાર ઉઘાડે તે માટે અમારે સારું પણ પ્રાર્થના કરો.
અમારે સારું પણ પ્રાર્થના કરો. જે બંધનથી અમે બંધાયા છે, દેવની સુવાર્તાનું બંધન, એના માટે દેવ ઉત્તમ દ્વારો ઉઘાડે એટલા માટે પણ પ્રાર્થના કરો. કલીસિયા, તમારી પ્રાર્થના એ પરિસ્થિતિઓને બદલી શકે છે, માટે પ્રાર્થના કરો. નિશ્ચય પ્રાર્થના કરો, હંમેશા પ્રાર્થના કરો, દરેક પરિસ્થિતિમાં પ્રાર્થના કરો. તમારી પ્રાર્થના ઘણાઓને બચાવશે. તમારી પ્રાર્થનાથી નાશમાં જતા લોકો બચી જશે. તમારી પ્રાર્થનાની ઘણા લોકોને જરૂર છે, માટે પ્રાર્થના કરો. અને મારા પ્રિયો, નિશ્ચય પ્રાર્થના કરતા રહેશો અને દેવના ભવનમાં નિશ્ચય એ પ્રાર્થનાનો દીવો સળગતો રહેશે, એ કદી ઓલવાય નહીં. માટે તમે અને હું નિશ્ચય મહેનત કરતા રહીશું એ જ આશા અને વિશ્વાસની સાથે. પ્રભુ આ વચન દ્વારા તમ સગળાને આશીષ આપો. સગળા બોલે આમેન, આમેન.